ખાલી 72,000 રૂપિયાને આપી દેવામાં આવે.
72,000માં,
ખાલી 72,000 રૂપિયા.
12નું મોડેલ છે.
12નું મોડલ, કોઈ ડાઉન પેમેન્ટ નથી, ખાલી 72,000.
નમસ્કાર મિત્રો, આપણી ચેનલ VK MOTORSમાં તમારો હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે ફરીથી એક વખત આવ્યા છીએ મહાદેવ કાર બગદાણા. આની પહેલાં આપણે એક વિડીયો અહીંયા બનાવ્યો હતો, તેમાં તમારો બધાનો ઘણો બધો પ્રેમ મળ્યો છે. આજે ફરીથી આપણે આવ્યા છીએ. અહીંયા તમને સૌથી સસ્તામાં સસ્તી ઈકો ગાડી મળી રહેશે. સારી એવી ગાડી હોય છે, સારી એવી કન્ડિશનમાં હોય છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાંઈ ખરાબી હોતી નથી. આપણે અહીંના ઓનર સાથે વાતચીત કરીશું, ગાડીની રૂબરૂ ડિટેલ મેળવીશું. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે ગાડી વિશે આપણે રૂબરૂ મુલાકાત લઈએ. આપણો એડ્રેસ આપજો ને.
તળાજા બગદાણા રોડ, સીએનજી ગામ ઠળિયા, સીએનજી પંપની બાજુમાં.
હા, હવે આપણે આ પેલી ગાડીની ડિટેલ આપજો.
આ ગાડી છે 2012નું મોડલ છે, બરોબર. ખાલી 72,000 રૂપિયાને આપી દેવામાં આવે.
72,000માં,
ખાલી 72,000 રૂપિયા.
12નું મોડેલ છે.
12નું મોડલ, કોઈ ડાઉન પેમેન્ટ નથી, ખાલી 72,000 રૂપિયા.
72,000માં ગાડી છે. આપણે ઓનરને એવું કાંઈ
હા, ઓનર એમાં બે ત્રણ આવશે, ત્રણ ચાર, બરોબર.
સમજા? હા હા હા, કાંઈ વાંધો નહીં. આપણે ગાડી જેન્યુઅન ચાલેલી તો હોય છે કિલોમીટર?
આ જેન્યુન જ હોય ટોટલ બધી ગાડી.
હા હા હા, બધી ગાડી.
ગાડીમાં ગેર, એન્જિન, ડિપ્રેશનની ફૂલ જવાબદારી આવશે કોઈ પણ ગાડીમાં.
હા હા, આગળ આપણે બીજી ગાડી છે.
2010નું મોડલ, આખી ગાડી ઓરિજિનલ રહેવાની છે.
હા હા
ટાયર 70% ટાયર, આખી ગાડી અંદર ગોળા બોળા બધા એપ્રોલ, બધી આખી ગાડી ઓરિજિનલ.
હા હા,
પાછળ બાકડા લાગેલા છે, બરાબર.
લાગેલા. આ ગાડીની કિંમત સમજા
એન્જિન કમ્પ્લીટ બનાવેલું. આ ગાડીની કિંમત છે 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા, 1,50,000.
હા, 1,50,000.
કાંઈ વાંધો નહીં. આગળ.
પછી આવે છે 11નું મોડલ, 2011, બરોબર.
હા
વન ઓનર, આખી ગાડી ઓરિજિનલ આવશે.
હા,
ટાયર આવશે 70-80% ટાયર, બરોબર. ને આખી ગાડી ઓરિજિનલ રહેશે, બરોબર.
હા હા હા,
1,60,000 રૂપિયા, 1,60,000.
1,60,000માં. અને કોઈ આપણા વિડીયો જોઈને આવે તો એની કિંમતમાં રહી જાય.
તો એનું માન સન્માન રહે. વીડિયો જોઈને આવે કોઈ પણ કસ્ટમર, એનું માન સન્માન રહે કોઈ પણ ગાડીમાં.
હા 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 હા, કોઈ પણ ગાડીમાં. આગળ આપણે બીજી ગાડી.
એની પછીની આવે છે 12ની ગાડી, 2012ની, આખી ગાડી ઓરિજિનલ, એસી શરૂ, બરોબર.
હા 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 હા
ટાયર થોડાક વીક છે, પણ ગાડી આખી ઓરિજિનલ રહે.
હા, ના,
1,75,000, 1,75,000.
1,75,000માં.
એની પછીની આવશે બીજી ગાડી, 2012નું મોડલ, આખી ગાડી ઓરિજિનલ,
આગળ બીજી. હા,
એસી બેસી શરૂ આવશે એમાંયથી.
હા,
બરોબર, ટાયર બાયર સારા આવશે. ગેર એન્જિનની ફૂલ જવાબદારી કોઈ પણ ગાડીમાં.
બધી ગાડીમાં જવાબદારી ફૂલ.
હા, કોઈ પણ ગાડીમાં અહીંથી લઈ જાય ગમે ત્યાં સુધી ગેર એન્જિનની જવાબદારી પૂરી, ગેર એન્જિન ડિફરન્સ.
હા હા હા,
બરોબર. એ ગાડીની કિંમત છે 1,80,000.
1,80,000.
હા,
અને કોઈને આપણે અહીંયા આવવું હોય તો મહાદેવ કારમાં આવવાનું.
આ મહાદેવ કાર, ઠળિયા, તળાજા બગદાણા રોડ, ગામ ઠળિયા, CNG pump ની બાજુમાં મહાદેવ કાર.
મહાદેવ કાર, ઠળિયા, બગદાણા, તળા. હા, ઠળિયા. હા, મહાદેવ કાર. પાક્કું. હાલો.
તે પછીની આવે છે ગાડી 2012નું મોડલ, ખાલી 2 ઓનર રહેવાના.
હા
બરોબર, આખી ગાડી ઓરિજિનલ છે, ટાયર નવા છે.
હા, નવા ટાયર
હા, એન્જિન બેન્જિન ગેર બેર આખી ગાડી કમ્પ્લેટ, ઉપર કેરિયલ બેરિયલ લાગેલું છે.
કમ્પ્લીટ. લઈને ગાડી જે કોઈ કસ્ટમર લઈ જાય તેને ડાયરેક્ટ ચલાવવાની,
આ ડાયરેક્ટ ચલાવવાની છે.
કોઈ ખર્ચો કોઈ પણ જાતનો નહીં.
બરોબર છે. હા, 1,85,000.
1,85,000.
હા, 1,85,000.
આગળ બીજી ગાડી.
પછી આવે છે ગાડી 11નું મોડલ, 7 seater.
હા, 7 seater.
7 seater, આખી ગાડી ઓરિજિનલ, ટાયર હાવ પેટી પેક, 1 કિલોમીટરે હાલેલા નહીં.
હા
બરોબર, અને આખી ગાડીમાં કોઈ જગ્યાએ ક્યાંય હળો નહીં, ક્યાંય ડાઘ નહીં.
હા, 2,40,000.
2,40,000 અને વન ઓનર, genuine ચાલેલી ગાડી,
One owner, જેન્યુઇન, કંપની કલરમાં બધી ગાડી.
બધી કંપની કલરમાં. બરોબર, આખી ઓરિજિનલ એમ.
હા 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 હા.
બરોબર, ગાડી બતાવો તમે આખી એને. બરોબર, આખી ગાડી બતાવો.
આગળ આપણી છેલ્લી ગાડી
છેલ્લી ગાડી છે 2017ની.
2017.
હા, આખી ગાડી ઓરિજિનલ છે, કમ્પ્લીટ બનાવેલી છે આખી સુરત.
હા હા
બરોબર છે, એમાં 70-80 હજાર રૂપિયા નાખેલા છે.
હા
ટાયર બાયર ઓકે છે, એન્જિન બેન્જિન સારું છે, એસી શરૂ છે.
હા,
બરોબર છે, એની કિંમત છે 3 લાખ રૂપિયા.
3 લાખ રૂપિયા, 2017નું મોડલ.
હા, 3 લાખ રૂપિયા. હા, એ આખી ગાડી જોઈ લો તમે, કમ્પ્લીટ બનાવેલી છે.
હા
70થી 80 હજાર રૂપિયા આખી કમ્પ્લીટ સુરત બનાવેલી.
હા,
અંદરનું ઇન્ટિરિયર બતાવી જોઈ, 70 અંદરનું કન્ડિશન બતાવો.
સીટ કવર તો બધા નવા છે.
સીટ કવર એકદમ ન્યૂ, અંદર નેટ બેટ નાખેલા આવશે, પાછળ બાકડા નાખેલા આવશે.
હમ.